S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Taff ગ્રુપના મેઘારે કાર્યક્રમની Pre-Event Party યોજાઈ. ફૂડ અને ટ્રાવેલ્સ માટેનું Ahmedabad નું જાણીતું ગ્રુપ ટાફ દ્વારા એક ખાસ કાર્યક્રમ મેઘારેનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં જાણીતા કવિઓ પોતાની કવિતાઓ થકી હાજર સૌ પ્રેક્ષકોના મન મોહી લેશે. આ કાર્યક્રમ ઓગણીસમી જુલાઈએ સાંજે આઠ વાગે Ahmedabad સરખેજ હાઈવે પર આવેલ એસજીવીપી કેમ્પસમાં યોજાનાર છે, જે અંગેની એક Pre-Event Party સાઉથ બોપલમાં આવેલા તલોદ ઇન્સ્ટાસર્વ ખાતે યોજાઈ હતી, જેમાં ટાફ ગ્રુપના સભ્યો તેમજ કવિઓ અને અભિનેતાઓ પણ હાજર રહ્યા હતા.
અષાઢી આ વાતાવરણમાં મેહુલિયો પણ જામ્યો છે અને આ મેઘારે પણ જામશે. ગુજરાતી ભાષાના સંવર્ધન અને ખાસ કરીને યુવા વર્ગમાં એના વિકાસ અને વિચરતી રાખવા માટે આ ભાષાને અમે આ આયોજન કર્યું છે મેઘારે કવિ સંમેલનનું એસજીવીપી કેમ્પસમાં ઓગણીસમી જુલાઈ શુક્રવાર. આ નવું મિશન મળ્યું કે આ પ્રયોગને અને આ જે આયોજન છે એને થોડું વધારે ગાઢ, વધારે પ્રગાઢ અને વધારે વિશાળ ફલક પર લઈ જવું જોઈએ અને એના કારણે આ વખતે અમે એસજીવીપી કેમ્પસમાં મેઘારે કાર્યક્રમ રાખ્યો છે, જેમાં ગઈ વખતની જેમ જ દસ કવિઓ હશે. લગભગ એ ફોર્મેટ એ સેમ જ છે, પણ અહીંયા અમે થોડો બદલાવ એ લીધો છે કે ગુજરાતી ફિલ્મ કલાકારો અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને પણ, કારણ કે એ પણ ગુજરાતી ભાષાના વિકાસ અને સેવા માટે કાર્ય કરી રહ્યા હોય છે, પણ એક અલગ રીતે અને કવિઓ એક અલગ રીતે, તો એનો એક સુભગ સમય સમન્વય યોજવા અમે ઘણા બધા ફિલ્મ કલાકારોને પણ અહીંયા આમંત્રણ આપ્યું છે.
Pre-Event Party થકી આગામી કાર્યક્રમ મેઘારેની એક ઝલક પણ કવિઓએ અહીંયા પૂરી પાડી હતી. તો હાજર સૌ ટાફના સભ્યોએ મેઘારેના આયોજન અંગેની તૈયારીઓ વિશે જણાવ્યું હતું. આ Pre-Event Party પ્રસંગે કવિઓમાં ચેતનભાઈ તાહ મંસૂરી, ભાવિનભાઈ, મધુભાઈ, દિલીપભાઈ, હિતેશભાઈ વ્યાસ, વિપુલભાઈ પરમાર સહિતના મહાનુભાવો હાજર રહ્યા હતા અને સૌનો ઉત્સાહ વધાર્યો હતો.
ટાફ પરિવારનો પહેલાં એક મુશાયરો મોજરે યોજાઈ ગયો અને બહુ ભવ્ય રીતે સફળ થયો, આપણે બધાએ જોયું. અને હવે જે આ મેઘારે યોજાઈ રહ્યો છે, પહેલાં તો આપણે ગુજરાતી ભાષામાં કોઈ ટિકિટ લઈને કવિતા સાંભળવા આવે તો વિચાર જ કરવો અઘરો છે. તમે જુઓ કે જ્યારે આ મુશાયરાની જાહેરાત થઈ એના ચોવીસ જ કલાકમાં સાઠ ટકા કરતાં વધારે ટિકિટો વેચાઈ ગઈ. એટલે જે મજા આવવાની છે ને એની કલ્પના કરવી પણ અઘરી છે. એટલે હું બધા મિત્રોને વિનંતી કરીશ કે તેઓ આવે અને કવિતાઓમાં તરબોળ થઈને ભીંજાય.
આજે મેઘારેની પ્રી ઇવેન્ટ માટે અહીંયા ભેગા થયા અને સૌ કવિઓને મળવાનું થયું. સાથે તલોદનું ખૂબ જ જાણીતા વડા ખીચડી, એટલે ઘણી બધી વાનગીઓ ખાધી કે જે યાદગાર છે. અને જે ઇવેન્ટ છે ઓગણીસમી જુલાઈના રોજ એસજીવીપી કેમ્પસમાં મેઘારે નામથી થવા જઈ રહી છે અને Gujarat ના નામાંકિત કવિઓ જેમને માણવા એક લાભો છે અને એ લાભો થવા જઈ રહ્યો છે ઓગણીસમી જુલાઈએ એસજીવીપી કેમ્પસમાં. તમે પણ આવો. કવિ તરીકે હું પણ એમાં મારી રચનાઓ સમક્ષ રજૂ કરવાનું છું.
મેઘારેમાં હું મોનોલોગ્સ પરફોર્મ કરવાની છું. ત્રણ અલગ અલગ ઝોનરના મોનોલોગ્સ પરફોર્મ કરવાની છું. આજે મેઘારે ઇવેન્ટનું લોન્ચિંગ કાર્ય લોન્ચિંગ કાર્યક્રમ હતો, સો એ લોન્ચિંગ કાર્યક્રમ પણ ખૂબ સરસ રહ્યો. બધા જ કવિઓ આવ્યા, કવિઓએ પોતાની રચનાઓ રજૂ કરી. બસ, તો હું ખૂબ એક્સાઇટેડ છું મેઘારે માટે.
આ કાર્યક્રમના આયોજન અંગેની વિગતો ટાફના તન્મય શેઠે પૂરી પાડી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.